ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી YOGI ADITYANATH એ ચોપન મંત્રી સાથે ત્રિવેણી સંગમમાં લગાવી આસ્થાની ડૂબકી. મોટરબોટ વડે મંત્રીમંડળના સભ્યોની સાથે તેઓ ત્રિવેણી સંગમ પહોંચ્યા. મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓએ અમૃત સ્નાન કર્યું. યોગી આદિત્યનાથે સંગમમાં સ્નાનને ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મનું પ્રતીક ગણાવ્યું. સંગમમાં સ્નાન કર્યા બાદ પૂજા અર્ચના પણ કરી. ત્રિવેણી સંકુલમાં યોગી સરકારની કેબિનેટ બેઠક મળી, જેમાં બાર દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. ત્રણસો વીસ કિલોમીટર લાંબા એક્સપ્રેસ વે અને સો કિલોમીટર લાંબા પૂર્વાંચલ લિંક એક્સપ્રેસ વે સહિતના કામને મંજૂરી અપાઈ.
ટીમ પહોંચી ચૂકી છે પ્રયાગરાજ ખાતે. મુખ્યમંત્રી યોગીજી છે અત્યારે સ્નાન કરી રહ્યા છે. તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે આ પ્રમાણે જે રીતે સંગમ ઘાટ છે ત્યારે સંગમ ઘાટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે અત્યારે ગોઠવવામાં આવ્યો છે અને અત્યારે તમામે તમામ જે ભક્તો છે એ અત્યારે હાલ મોજૂદ છે. આ તમે દ્રશ્ય જોઈ શકો છો. અત્યારે પોલીસનો કાફલો અત્યારે જોવા મળી રહ્યો છે. આ મુખ્યમંત્રી યોગીજી છે કાફલામાંથી અત્યારે પસાર થતા જોવા મળી રહ્યા છે. ત્યારે ચાક ચોબંદ પોલીસ બંદોબસ્ત છે એ રાખવામાં આવ્યો છે. તસવીરો કંઈક અલગ કહી જાય છે કે તમામ જે ભક્તો છે અત્યારે હાલ સંગમ ઘાટ ખાતે અત્યારે સ્નાન કરવા માટે આવતા હોય છે, પરંતુ તસવીરો અત્યારે જોઈ શકો છો, યોગીજીનો કાફલો અહીંથી પસાર થઈ રહ્યો છે. ત્યારે અત્યારે બેરીકેડ છે લગાવી દેવામાં આવ્યા છે. ઘાટ તમે જોઈ શકો છો. આ પ્રમાણે જે ઘાટના દ્રશ્યો છે કંઈક અલગ કહી શકાય. ત્રિવેણી સંગમ અહીં જોવા મળે છે અને તમામે તમામ લોકો આ ઘાટ ઉપર અત્યારે સ્નાન કરતા હોય છે. ત્યારે તસવીરો તમે જોઈ શકો છો, જે રીતે મુખ્યમંત્રી યોગીજી છે તેમના અત્યારે સ્નાન સમાપ્ત થયું છે અને તેઓ અત્યારે હાલ સ્નાન સમાપ્ત કરીને રવાના થઈ રહ્યા છે પ્રયાગરાજ ખાતેથી. સંગમ ઘાટ છે અને સંગમ ઘાટ ખાતે આ પ્રમાણે જોઈ શકાય છે મોટી સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે અહીં આવતા હોય છે અને ડૂબકી લગાવતા હોય છે, પરંતુ અત્યારે યોગીજીનો કાફલો અહીંથી પસાર થઈ રહ્યો છે અને જે પ્રમાણેની તસવીરો તમે જોઈ શકો છો, જે વ્યવસ્થા કરવામાં આવી છે, ચાક ચોબંદ પોલીસ બંદોબસ્ત છે અત્યારે જોવા મળી રહ્યો છે અને યોગીજીનો કાફલો છે અહીંથી પસાર થઈ ચૂક્યો છે.